આકાશ નામના યુવક ને જાહેરમાં તીક્ષ્ણ હતર ઘા ઝીખીને મોતને ઘાટ ઉતારવામાં થતા પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી ગયો હતો અને ગણતરીના કલાકોમાં જ હત્યાના ગુનામાં સંડોવાયેલા સાહિલ પઠાણ સોહિલ અને મીત ઉર્ફે નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવેલી વિગત અનુસાર મૃતક આકાશ અને તેનો મિત્ર ભાવેશ કામ પરથી પરત ફરી રહ્યા હતા ત્યારે રસ્તામાં આરોપી મિત ઉર્ફે સાથે કોઈ કારણસર બોલાચાલી થઈ હતી આ તકરાર અદાવત રાખીને આરોપીઓએ પૂર્વયોજિત કાવતરું રચ્યું હતું અને આકાશ પર હુમલો કર્યો હતો જેમાં મુખ્ય આરોપી મિત જે મહાનગરપાલિકાના ઢોરંકુશ વિભાગમાં ફરજ બજાવે છે તેણે આકાશને છરીના ઘા માર્યા હતા ગંભીર રીતે ઘવાયેલા આકાશને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો પરંતુ સારવાર મળે તે પહેલા જ તેનું મૃત્યુ નીપજ્યું હતું આ સમગ્ર પ્રકરણમાં પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા જાણવા મળ્યું છે કે મૃતક આકાશ પણ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે અને તેની સામે અગાઉ પંદર જેટલા વિવિધ ગુનાઓ પોલીસ ચોપડે નોંધાયેલા છે અંગત દાવત અને ક્ષુલ્લક તકરારમાં થયેલી આ હત્યાના બનાવમાં પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને ત્રણેય આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે હાલમાં પોલીસ દ્વારા આ ગુનાના મૂળ સુધી પહોંચવા અને બનાવની ઝીણવટભરી તપાસ ચલાવવામાં આવી રહી છે ગઈકાલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં એક હત્યાનો ગુનો દાખલ થયો હતો જેમાં મરણ જનાર જે છે આકાશભાઈ તેમની હત્યા ત્રણ આરોપીઓ કરી હતી મીત ઉર્ફે લાલો સાહિલ અમજદખાટ પઠાણ અને સોહેલ ઇદ્રિશભાઈ નિરાશી એમાં મુખ્ય હત્યા કરનાર મીત ઉર્ફે લાલો છે બંને કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારના રહેવાસી છે અને આકાશની હત્યા મીત દ્વારા છરી મારીને કરવામાં આવી હતી આ હત્યાની ઘટના અલંકાર ડ્રાઇવિંગ સ્કૂલ રાયખડ ખાતે બનવા પામેલ હતી અને જેવી આ ઘટનાની જાણકારી પોલીસને મળી એવી તાત્કાલિક ગાયકવાડ હવેલી પોલીસે સ્થળ ઉપર પહોંચી ક્રાઇમ સીન સિક્યોર કરી ગણતરીના કલાકોમાં જ આરોપીઓને પકડી લીધા હતા અને હોસ્પિટલ પહોંચતા સુધીમાં આકાશ જે મરણ જનાર છે તેનું મૃત્યુ થયું હતું આ હત્યા કોણે અને કેવી રીતે શા માટે કરી એની તપાસ કરતા મરણ જનાર આકાશ અને મુખ્ય હત્યા કરનાર મીત એ બંનેનો એક કોમન ફ્રેન્ડ હતો ભાવેશ ભાવેશ અને આકાશ તારીખ વીસ જાન્યુઆરી એટલે કે બનાવના આગલા દિવસે પોતાના કામેથી ઘરે પાછા આવતા હતા એ દરમિયાન ભાવેશ અને મરણ ભાવેશ અને આરોપી એમની વચ્ચે કોઈ બોલાચાલી થઈ હશે એમાં આકાશે પણ જે આરોપી છે મીત

આરોપી મરણ જનારનો નો આવવા જવાનો રૂટ છે સામાન્ય રૂટ ત્યાં એની રાહ જોઈ અને એને મરણ જનાર ઉપર જીવલેણ હુમલો કરીને એને મૃત્યુ બંને પક્ષે ગુનાઈ ઇતિહાસ શું છે કેવા હાલ સુધીમાં અમારી તપાસમાં મરણ જનાર વિરુદ્ધ વિરુદ્ધ પણ ગુના દાખલ થયેલા મુખ્યત્ મારા ગુનાઓ છે આરોપી જે છે એમસી અને મરણ જનાર જે છે પણ છૂટક દુકાનો માં ને એમાં મજૂરી કરતો હતો ઝઘડો નથી થયો પરંતુ અમારી તપાસમાં જેટલું જાણવા મળ્યું છે એ પ્રમાણે જે મરણ જનાર છે આકાશભાઈ અને એનો એક મિત્ર છે ભાવિશ એ બંને જણા પોતાનું રેગ્યુલર જે કામકાજ છે એ પતાવીને ઘરે આવ્યા ત્યારે ત્યાં આરોપી મિત એ મોબાઈલમાં કોઈ ગેમ રમતો હતો બેઠો હતો અને એ દરમિયાન મિતે ભાવેશને કીધું કે તું ઘરે તું ઘરે આવી ગયો અને એ બાબતે કઈક ઝઘડો થયો હશે બોલાચાલી થઈ હશે અને એ બોલાચાલીમાં એ જે બંને ભાવેશ ભાવેશ અને મિત વચ્ચે બોલાચાલી થઈ હતી એમાં આકાશ પણ એનો પણ મિત સાથે ઝઘડો થયો અને એના કારણે બીજા દિવસે મિતે અદાવત રાખીને આકાશનું મર્ડર કર્યું છે સર બીતે જે બે મિત્રો બોલાવ્યા હતા એ કઈને બોલાવ્યા હતા કે મારવા જવાનું છે આવું કઈક એમને ખબર નથી કે એના અંગે હાલ તપાસ ચાલુ છે